આ બધા ગયા ને ડૂબકીઓ મારી, અમે બધા ગયેલા, અઠવાડિયું રોકાયેલા તઈ. સાહેબે તો બધું આખું છાવણી નાખેલી તઈ. અમે અઠવાડિયું રોકાયા આચાર્ય સાહેબની છાવણીમાં, શિબિરમાં રોકાયા. ગંગા સ્નાન કરવા ઘણા બધા ગયા. મેં ચેતવણી આપેલી, કોઈ ઓલી બાજુ જતા નહીં, કારણ કે ત્યાં જાય પછી પાછા નથી આવતા. થતું હતું, પાછા ના આવે એટલે ત્યાંથી પછી બારોબાર બીજે ઠેકાણે થઈને નીકળી જાય, કારણ કે એટલા ચાલતા એટલા દૂર ગયા હોય, પછી ત્યાંથી પાછા શું કરવા આવે? પછી કે હવે ગાડીમાં બેસીને નીકળી જ જઈએ. કે બીજાને અમારે ગોતી ગોતીને લાવવા પડ્યા. બહુ મોટો મેળો, એટલી સુંદર વ્યવસ્થા, વ્યવસ્થા પણ એટલી સુંદર, પણ આપણા બધાનું જ નક્કી કરીને નીકળ્યા હોય ને, મારે તો ત્રિવેણીમાં જવું છે. અહીં જોડે ત્રિવેણી લઈને ફરે, એમાં જ કોઈ તરફ એને ધ્યાન જ નથી આપ્યું. જોડે ત્રિવેણી છે, ગંગા જમુના સરસ્વતી ભેગી થાય ત્રિવેણી, એ ત્રિવેણી તરફ કોઈ દિવસ ધ્યાન નથી આપ્યું. અને ઓલી ત્રિવેણી એટલે મેં તો પંડાલમાંથી જોતા ને તો એમ લાગે જાણે ભારત પાકિસ્તાન જુદા પડ્યા હતા ને, ઓલો થેલા લઈ લઈને જતા હતા ને, એમ બધા જતા જ દેખાય અને બધા કે ત્રિવેણી. ઓગણત્રીસ તારીખે હું ત્યાં જ હતો, સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ હું ત્યાં જ હતો. બધા ત્રિવેણી, એટલી સરકારની વ્યવસ્થા, પણ એમાં એકે પંડાલમાં એકે માણસ દેખાય તમને? બધા ખાલી, બધાને તઈ ડૂબકી મારવી, તઈ પછી મેળ પડે ખરો. આ બાર આપણા ગુજરાતની વસ્તી છ સાડા પાંચ છ કરોડની છે ને, અને ઓગણત્રીસ તારીખે ત્યાં અગિયાર બાર કરોડ લોકો હતા. ડબલ ગુજરાતના, આખા ગુજરાતમાં જેટલા છે ને એવા બે ગુજરાતના લોકો એક નાનકડા ઠેકાણે ભેગા થયેલા. પછી એની વ્યવસ્થા કેમ થાય? એટલી સારી વ્યવસ્થા હોવા છતાંય તમે એનો દુરુપયોગ કરો તો પછી કરે શું કોઈ? આપણે બધે અવ્યવસ્થા કરીએ. માટે મારે તમને હવે શું કહેતા કહેતા પછી ઘણું બધું કહેવાય જાય છે, એટલે ટૂંકમાં એટલી જ ચર્ચા કરીશ કે માતા પિતાની વડીલોની સેવા કરજો, એ સેવા સાથે સાથે સુમરણ કરજો. સુમરણ કયું કરશો તો તમારા ગુરુએ તમને જે શબ્દ આપ્યો છે, જે માર્ગ આપ્યો, જે શબ્દ આપ્યો, એ શબ્દનું સુમરણ કરજો. સેવા કરજો, સુમરણ કરજો અને આ ટૂંકા જીવનને પાર પાડવા પ્રયત્ન કરજો. પ્રસાદ દબાવી દેવાનો એટલે બધું બેસે ઠેકાણે રહે. ત્યારે આપણે વિશેષ ચર્ચા કરીશું, પણ અત્યારે એટલું સમજી લઈએ કે આ અવસર જે સુલભ થયો છે, આજનો જે અવસર છે અને મનુષ્ય જીવન રૂપી જે અવસર છે, આ અવસર વારે વારે હાથ લાગતો નથી. એટલે એ અવસરમાં બે ત્રણ વસ્તુઓ છે જે હું લગભગ દરેક ઠેકાણે કહું છું અને આજે તમને કહીશ કે બે ત્રણ વસ્તુઓ છે એ જ તમારે અપનાવવાની છે.
વિશેષ બધી વાતોમાં ધ્યાન નથી આપવાનું. બે ત્રણ વસ્તુ. એક પહેલી વસ્તુ છે માતા પિતા ગુરુજનોની સેવા. શરૂઆત ઘરથી થાય, એટલે મેં પહેલા કીધું માતા પિતા, વડીલો, ગુરુજનોની સેવા. સેવામાં તમારે પોતે લાગવું પડશે. ઝુકાવ તમારા શરીરનો, તમારા જીવનનો, તમારા વાણીનો, તમારા વર્તનનો, તમારા વ્યવહારનો, આ બધાનો ઝુકાવ તમારા માતા પિતાના ચરણોમાં જોઈશે, ઘરના વડીલોના ચરણોમાં જોઈશે. ઝુકાવ, સમર્પણ, સેવા. કારણ કે અમારે બધી વાતો થાય, સત્સંગની વાતો થાય, અને પછી સત્સંગની વાતો ખૂબ થવાની જ છે. એ વાતો થાય એમાં બધે વાત આવે કે ભાઈ ભક્તિ માર્ગીને સમર્પિત રહેવું પડે. પણ જ્યારે એ જો ઘરમાં જ સમર્પિત ન હોય તો બહાર જઈને કોને સમર્પિત થાય? ઘરમાં જે વળી નથી શકતો, ઝૂકી નથી શકતો, કોઈ નાનું કાર્ય નથી કરી શકતો, એ બહાર જઈને પોટલા ઉપર